સાત ફેરા, સાત વચન અને પછી ઘા. આ કહાની છે ચાર અલગ અલગ શહેરની, પરંતુ આ ચારેય કહાનીમાં એક જ રંગ છે, લાલ, અને એ છે સંબંધોના ખૂનના કલર એવા લાલ રંગની વાત કરીશું.
ચાર હત્યા, ચાર ઘટના, ક્યાંક પત્નીનું ખૂન તો ક્યાંક પતિનું ખૂન, ક્યાંક બેવફાઈ, ક્યાંક ઘરકંકાસ, ક્યાંક શંકા તો ક્યાંક કોઈ બીજું કારણ. ચાર શહેર અલગ અલગ છે, ચાર ઘટનાઓ અલગ અલગ છે, પરંતુ આ બધી ઘટનાઓમાં સંબંધ એક જ છે. સંબંધ છે સાત ફેરાના સાત વચનનો, રેશમી દોરો અને કાળા મણકાના મંગળસૂત્રનો. એક એવા સંબંધનો જેને સમાજ પતિ અને પત્ની તરીકે ઓળખે છે. ગુજરાતના ચારેય મહાનગરમાં પતિ અને પત્નીના સંબંધમાં લોહી રેડાયું છે. ચારેય શહેરોમાં બનેલી ઘટનાના કારણો એ જ જૂના અને સાંભળેલા છે. કારણ કોઈ નવા નથી, પરંતુ ચારેય ઘટનાને જે રીતે અંજામ આપવામાં આવ્યો છે એ મોડસ ઓપરેન્ડી તદ્દન અલગ છે. ક્યાંક સાત ફેરાની મર્યાદાનો ઉમરો ઓળંગી પત્નીએ પતિ સાથે બેવફાઈ કરી છે, તો ક્યાંક ઘરકંકાસ વધુ એકવાર ઘાતકી સાબિત થઈ છે. ક્યાંક ક્ષણવારના ગુસ્સાએ આખો પરિવાર વેર વિખેર કરી નાખ્યો છે, તો ક્યાંક સંબંધોમાં મળેલા દગાએ પતિ કે પત્નીના શ્વાસ રૂંધી દીધા. ક્યાંક વિશ્વાસનો સંબંધ વહેમના કારણે જમીનમાં પતિ કે પત્નીની લાશ રૂપે દફન થઈ ગયો, તો ક્યાંક ત્રીજા પાત્રના આગમનથી સુંદર સંબંધોમાં લોહી રેડાયું. અગ્નિની સાક્ષીએ શરૂ થયેલો પવિત્ર સંબંધ આવા કોઈને કોઈ કારણોસર પહેલા મૂક બનીને રૂંધાયા અને પછી સમયાંતરે દમ તોડી દીધો. પતિ અને પત્નીના સંબંધમાં કોણ બન્યું ઝેરી અને કોણ બન્યું વેરી? કેવી રીતે વિશ્વાસના સંબંધના પાયામાં વહેમનું ઝેર રેડાયું અને કયા સંજોગોમાં સપ્તપદીના સંબંધો એક ઝાટકે તાર તાર થઈ ગયા? ક્રાઇમ થ્રિલર વેબ સિરીઝ કે ફિલ્મની સ્ટોરીને ટક્કર મારતી ચાર શહેરની ચાર એવી ઘટનાઓની વાત કરીશું જે સંબંધો પર સવાલ ઊભા કરશે, જે તમારા રૂંવાડા ઊભા કરી દેશે, તમારું કાળજું કંપાવી નાખશે, તમને વિચાર કરતા મૂકી દેશે, એક સેકન્ડ માટે તમારું લોહી થીજાવી દેશે.
Bureau report, Gujarat first.
જ્યાં લગ્નને સાત જન્મોનો સાથ કહેવામાં આવે છે, ત્યાં ગુજરાતમાં છેલ્લા પચીસ દિવસમાં ચાર જેટલા અલગ અલગ શહેરોમાં પતિ પત્નીએ એકબીજાના ખૂન કરી દીધા છે. વાત કરીશું આ ચારેય ખૂની ખેલની. આપણે ઘણી ફિલ્મોમાં જોયું છે કે કોઈ સુમસામ જગ્યાએથી એક સુટકેસ મળે અને તેમાંથી એક લાશ મળી આવે. કંઈક આવી જ રીતે હિન્દી ફિલ્મની સ્ટોરીને ટક્કર મારે તેવી રીતે રહસ્યમય સંજોગોમાં સુરતમાંથી મળી આવેલી એક સુટકેસ અને તેમાંથી મળેલી લાશથી ઊભા થયા છે અનેક સવાલ. ઘટના નંબર એક, તારીખ ત્રણ નવેમ્બર બે હજાર પચીસ, સુરત શહેર, સુટકેસમાંથી મળી લાશ. સુરતના કોસંબા ઓવરબ્રિજ પાસે મારુતિનો શોરૂમ આવેલો છે. આ રોડના કિનારે કે જ્યાં ગટરની પાઇપલાઇનનું કામ ચાલે છે ત્યાં એક ટ્રોલી બેગ પડી હતી. વહેલી સવારે મોર્નિંગ વોક પર નીકળેલા પુષ્પેન્દ્રભાઈની નજર આ બેગ પર પડી. તેમને શંકા જતા બેગ ખોલીને જોયું તો ચોંકી ગયા. પુષ્પેન્દ્રભાઈ સહિત ત્યાં હાજર તમામ લોકોની આંખો પહોળી થઈ ગઈ, કારણ કે બેગની અંદર હતી એક યુવતીની લાશ. આ જોતાની સાથે તેમણે તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન લગાવી જાણ કરી. રહસ્યમય સંજોગોમાં લાશ મળી આવતા કોસંબા પોલીસની સાથે ઘટના સ્થળે એલસીબી અને એસઓજીની ટીમ પણ પહોંચી હતી. સુટકેસ ખોલીને જોયું તો બે પગ બાંધેલી હાલતમાં યુવતીની લાશ હતી. યુવતીના ગળાના ભાગે ઈજાના નિશાન હતા, જેથી શાતિર કાતિલે સૌથી પહેલા યુવતીની હત્યા કરી તેના પગ બાંધી દઈ લાશને ટ્રોલી બેગમાં ભરી હોવાનું પ્રાથમિક અનુમાન હતું. માંગરોળના કોસંબાની ચકચારી ઘટનામાં હત્યારાની ધરપકડ થતાં જ મોટો ઘટસ્ફોટ સામે આવ્યો. લિવ ઇન રિલેશનશીપમાં રહેતી યુવતીને વિશ્વાસના બદલામાં મોત મળ્યું. દિલ્હીના ફિરોઝાબાદ ખાતેથી આરોપીની ધરપકડ કરાઈ છે. આરોપી બીજું કોઈ નહીં પરંતુ મૃતક મહિલાનો પ્રેમી જ હોવાનું પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું. આરોપીનું નામ રવિ શર્મા હતું, જે મૂળ બિહારનો રહેવાસી છે. મૃતક મહિલા સાથે તેને પ્રેમ સંબંધ હતો અને મહિલા ઘણા સમયથી રવિ સાથે રહેતી હતી, પરંતુ લગ્ન માટે દબાણ કરતા રવિએ મહિલાની હત્યા કરી અને મૃતદેહને ટ્રોલી બેગમાં ભરીને ફેંકી દઈ ફરાર થઈ ગયો હતો. શરૂઆતમાં લોકોને લાગી રહ્યું હતું કે મહિલા જે પુરુષ સાથે રહી છે તે તેનો પતિ છે, પરંતુ આખરે જાણવા મળ્યું કે તે તેનો પ્રેમી હતો.
આ જે આરોપી છે એ આ મહિલા જે કાજલ દેવી, જે પણ મુજફ્ફરપુર જિલ્લો બિહારના છે, અને એ લોકો આશરે આઠ નવ મહિના પહેલા જ્યારે આ આરોપી રવિકુમાર શર્મા દિલ્હી ખાતે હોટલમાં કામ કરતા હતા ત્યારે સોશિયલ મીડિયાથી એકબીજાના સંપર્કમાં આવેલા. ત્યારબાદ એમને મિત્રતા થયેલી, મિત્રતા પ્રેમ સંબંધમાં પરિણમેલી અને ત્યાં એ લોકો રહેતા હતા. ત્યારબાદ જે આરોપી છે અને મહિલા જે કાજલ દેવી છે એની સાથે મેરેજ કરવા માંગતી હતી અને આરોપી ત્યાંથી ભાગી અને આવી ગયેલા. શરૂઆતમાં એને આ જે મહિલા છે એનો ફોન બ્લોક લિસ્ટમાં મૂકી દીધેલો અને ત્યારબાદ મહિલાની સાથે ફરીવાર એના કોન્ટેક્ટ થયા અને મહિલા એ સમયગાળા દરમિયાન અહીંયા જે કોસંબા જે રૂમમાં રહેતા હતા ત્યાં બે ત્રણ વખત મહિલા આવેલી છે પોતાના બાળક સાથે, અને છેલ્લે જ્યારે આવી ત્યારે મહિલાને આ રવિ ઉપર એવો પણ શક હતો કે અન્ય સ્ત્રીઓ સાથે પણ એના સંબંધ છે અને એ બાબતમાં એ લોકો વચ્ચે ઝઘડા થતા હતા. અને આ ઝઘડાના પરિણામે રવિકુમાર શર્માએ એનું ગળું દબાવી દીધેલું અને ગળું દબાવી દેતા આ મહિલા જે છે કાજલ દેવી એનું મૃત્યુ થયેલું. મૃત્યુ થયા બાદ એનો જે બાળક છે એ એના એક મિત્રને ત્યાં એ મૂકી આવેલા, બાળકને નાસ્તો કરાવી અને પછી ત્યાંથી એક ટ્રોલી બેગ ખરીદી અને ટ્રોલી બેગ ખરીદી અને આ જે ઘટના છે એને અંજામ આપેલો, જેની અંદર બોડી પેક કરી અને જે તે જગ્યાએ છુપાવવાના ઈરાદે એ મૂકી આવેલા. પરંતુ ગણતરીના કલાકોની અંદર જ અમારી ટીમે આ ઘટનાને ખૂબ ગંભીરતાથી લઈ ડીવાયએસપી સરવૈયાજીની, કામરેજ ડીવાયએસપી જે અમારા સરવૈયાજી છે એમના સુપરવિઝનમાં અમારી આ તમામ ટીમો કામ કરતી હતી અને ફરીદાબાદ ખાતેથી આરોપીને પકડી અને અમારી ટીમ અત્યારે પરત આવી રહી છે. એટલે મારી ટીમને પણ આ બાબતમાં ખૂબ અભિનંદન છે.
ઘટના નંબર બે, તારીખ પંદર નવેમ્બર બે હજાર પચીસ, રાજકોટ શહેર. પત્નીને ગોળી મારી પતિની આત્મહત્યા. રાજકોટના જામનગર રોડ પર આવેલા નાગેશ્વર વિસ્તારમાં સવારના સમયે ઉહાપોહ મચી ગયો. તૃષા પઢિયાર નામની મહિલા યોગા કરીને પરત આવી હતી. સમેત શિખર બિલ્ડિંગના પટાંગણમાં લાલજી પઢિયાર રિવોલ્વર લઈને આવ્યો. પત્ની તૃષાના માથામાં ગોળી મારી અને હજુ કોઈ કંઈ કરે તે પહેલા પોતાના લમણે ગોળી મારી જીવન ટૂંકાવી દીધું. ગોળીનો અવાજ સાંભળી સ્થાનિકો ભેગા થઈ ગયા અને જોયું તો લોહીના ખાબોચિયામાં લાલજીભાઈ અને તેમની પત્ની તૃષા પડી હતી. લાલજીભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે તૃષા જીવિત હતી, જેથી તેને તાત્કાલિક એમ્બ્યુલન્સમાં નજીકની હોસ્પિટલે લઈ જવાઈ અને આ બાબતે પોલીસને જાણ કરવામાં આવી. પોલીસના કહેવા મુજબ લાલજીના કૌટુંબિક ભત્રીજા વિશાલ ગોહિલ સાથે તૃષાના પ્રેમ સંબંધ હતા. ઘણા સમયથી ચાલતા પત્નીના આડા સંબંધની જાણ લાલજીને દોઢેક મહિના અગાઉ થઈ, જેથી તૃષા ઘર છોડી સમેત શિખર બિલ્ડિંગમાં સહેલીના ઘરે રહેવા જતી રહી હતી. દોઢ મહિનાથી લાલજી પત્ની તૃષાને મનાવતો હતો અને ઘરે પરત આવી જવા સમજાવતો હતો, તેમ છતાં તૃષા ઘરે પરત આવવા તૈયાર નહોતી. આ બધું તૃષા ભત્રીજા વિશાલ સાથેના આડા સંબંધોના કારણે જ કરી રહી છે વાત
લાલજીના મનમાં ફર્યા કરતી હતી. આ માથાકૂટનો કાયમી અંત લાવવા માટે લાલજીએ એક નિર્ણય લીધો. એ નિર્ણય હતો પત્નીની હત્યા બાદ આત્મહત્યાનો. પત્ની તૃષા રોજ યોગા કરવા જતી હોવાની જાણ લાલજીને હતી, જેથી લાયસન્સવાળી રિવોલ્વર લઈ લાલજી સમેત શિખર બિલ્ડિંગના પટાંગણમાં ગયો. યોગા કરી પરત આવેલી તૃષાને ગોળી મારી અને ત્યારબાદ પોતાના લમણે ગોળી મારી આત્મહત્યા કરી લીધી છે.
કોર્ટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારના નાગેશ્વર સોસાયટીમાં એક ફાયરિંગનો બનાવ બનેલ છે. આ બનાવની વિગત એવી છે કે લલિતભાઈ પઢિયાર એણે પોતાની પત્નીને પારિવારિક કારણોસર પોતાની પત્નીને ગોળી મારી અને એને ઈજાગ્રસ્ત કરેલ છે અને સાથે લલિતભાઈએ પોતાની જાતને પણ ગોળી મારી અને આત્મહત્યા કરેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલ છે. આ જે બનાવ છે એમાં ચારેક રાઉન્ડ ફાયર કરેલા છે અને જે લલિતભાઈ છે એના પુત્રના કહેવા પ્રમાણે એમનું જે હથિયાર છે એ લાયસન્સવાળું હથિયાર છે.
હા, કારણ શું કઈ પ્રાથમિક?
પારિવારિક એમના જે પ્રશ્નો છે એના કારણોસર આ બનાવ બન્યાનું પ્રાથમિક દ્રષ્ટિએ જે અમારી તપાસ છે એમાં આવેલું છે.
બેન, એમના જ ઘરે બન્યું છે કે અલગ રહેતા છે?
આ જે પતિ પત્ની છે બંને અલગ અલગ રહેતા હતા, બે સામસામે અલગ અલગ અપાર્ટમેન્ટમાં રહેતા હતા અને જે તૃષાબેન મરણ જે ઈજાગ્રસ્ત છે તૃષાબેન, એમના જે અપાર્ટમેન્ટ છે એના કમ્પાઉન્ડમાં બનાવ બનેલો છે.
એની હાલત શું છે અત્યારે મેડમ તૃષાબેન?
તૃષાબેન હાલ એડમિટ છે સિવિલ હોસ્પિટલમાં અને એમની ક્રિટિકલ કન્ડિશન છે.
આડા સંબંધના કારણે વધુ એક સુખી પરિવાર વેર વિખેર થઈ ગયો છે. પરિણીત હોવા છતાં તૃષાએ સંબંધોની મર્યાદા ઓળંગી અને કૌટુંબિક ભત્રીજા સાથે આડા સંબંધ બાંધી બેઠી. સૌથી મોટી વાત, આ સંબંધની જાણ થયા પછી લાલજી તેને સ્વીકારવા તૈયાર હતો, પરંતુ તૃષાની ઘરે ન આવવાની જીદમાં લાલજીએ ખૂની ખેલ ખેલ્યો. સુરત અને રાજકોટ બાદ વાત કરીશું ભાવનગર અને વડોદરામાં બનેલી સંબંધના ખૂનની વધુ બે ઘટનાની, જેની કહાની તમને ચોંકાવી દેશે. Bureau report, Gujarat first.
એક લાલ રંગ જે લગ્નના દિવસે યુવતીના સેથામાં પૂરવામાં આવે છે ત્યારે સિંદૂર બની જાય છે, એ જ લાલ રંગ એક દિવસ કાતિલ સિંદૂર બની જાય છે. ક્રાઇમના આ રિપોર્ટમાં વધુ બે કાતિલ કહાનીની વાત કરીશું.
ભાવનગરનો તળાજા રોડ. આ રોડ પર આવેલી ફોરેસ્ટ કોલોનીમાં રહેતા ફોરેસ્ટ અધિકારીનો પરિવાર સુરતથી વેકેશન કરવા આવ્યો હતો. વેકેશન પૂરું થતાં પરત સુરત જવા નીકળી ગયો હતો, પરંતુ સુરત પહોંચ્યો ન હતો. એટલે પરિવારના અન્ય સભ્યોએ પોતાની રીતે શોધખોળ કર્યા બાદ ભાવનગરના ભરતનગર પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ અરજી કરી હતી. એ પછી પોલીસે તપાસ કરતા જે ખુલાસો થયો તે ખરેખર ચોંકાવનારો હતો. ઘટના નંબર એક, તારીખ સોળ નવેમ્બર બે હજાર પચીસ, ભાવનગર શહેર. ફોરેસ્ટ અધિકારીએ ખેલ્યો ખૂની ખેલ. તળાજા રોડ પર આવેલી ફોરેસ્ટ કોલોનીના ક્વાર્ટર્સમાં એસીએફ તરીકે ફરજ બજાવતા શૈલેષ ખાંભલા રહે છે. અહીં વેકેશન પર આવેલા શૈલેષની પત્ની નૈનાબેન, તેર વર્ષીય દીકરી પૃથા અને નવ વર્ષનો પુત્ર ભવ્ય દસ દિવસથી ગુમ હતા, જેને લઈને જાણવા જોગ ફરિયાદના આધારે તપાસ કરવામાં આવી, પરંતુ ત્રણેયનો પત્તો લાગ્યો નહોતો. એ પછી શંકાના આધારે ફોરેસ્ટ અધિકારીના ઘર નજીક આવેલા કમ્પાઉન્ડમાં એક ખાડો ખોદવામાં આવ્યો હતો. તે ખાડામાંથી બે બાળકો અને તેની માતાની લાશ મળી આવી હતી, જેથી ત્રણેયની લાશને પીએમ માટે મોકલી પોલીસે ટ્રિપલ મર્ડરના રાસ પરથી પડદો ઊંચકવા કવાયત હાથ ધરી.
આ અત્યારે બધું તપાસનો વિષય છે, એ પ્રાથમિક માહિતી છે. કોઝ ઓફ ડેથ શું છે, કેવી રીતે આ લોકોની ડેથ થઈ અને કોણ એમાં ઇન્વોલ્વ છે, આ બધું જે છે હાલ અત્યારે એમાં તપાસ ચાલુ છે.
સર, એવું કહી શકાય કે એના પતિ પણ શંકાના દાયરામાં છે?
હા, પતિ અત્યારે શંકાના દાયરામાં છે અને જે આગળની જે જે પણ જે બધું જે ક્રાઇમ જે છે કેવી રીતે થયું એ અત્યારે તપાસ કરવામાં આવશે અને એમાં પછી અત્યારે તપાસનો વિષય છે.
કેટલા દિવસ પહેલા?
પોલીસ તપાસમાં બહાર આવ્યું કે ફોરેસ્ટ અધિકારી શૈલેષના અનૈતિક સંબંધમાં તેણે આખા પરિવારને મોતની ચાદર ઓઢાડી દીધી. શૈલેષને બે હજાર બાવીસમાં એક મહિલા વન અધિકારી સાથે મિત્રતા થઈ હતી, જે ટૂંક સમયમાં જ પ્રેમ સંબંધમાં ફેરવાઈ ગઈ. વન અધિકારીની તાજેતરમાં જ ભાવનગર બદલી થઈ હતી, જ્યારે તેમની ચાલીસ વર્ષની પત્ની નૈના, તેર વર્ષની પુત્રી પૃથા અને નવ વર્ષનો પુત્ર ભવ્ય સુરતમાં રહેતા હતા. તેઓ વેકેશન પર ભાવનગર ગયા હતા ત્યારે શૈલેષે પરફેક્ટ પ્લાન બનાવી ટ્રિપલ મર્ડરને અંજામ આપ્યો અને પોલીસને ગુમરાહ કરવાનો પણ પ્રયાસ કર્યો.
ઘટના નંબર બે, તારીખ અઢાર નવેમ્બર બે હજાર પચીસ, વડોદરા શહેર. પતિના લોહીથી પત્નીએ રંગ્યા હાથ. વડોદરાના તાંદળજા વિસ્તારમાં રહેતા ઇરશાદ અલી બંજારા નામના યુવકનું મોત નીપજ્યું. ઇરશાદનું મોત હાર્ટ એટેકથી થયું હોવાનું પત્ની ગુલબાનુએ પરિવારને જણાવ્યું. આ સાંભળી ઇરશાદના પરિવારના માથે આભ તૂટી પડ્યું. દીકરાના મોતના સમાચાર સાંભળી પરિવારજનો સહિત અન્ય સંબંધીઓ તેના ઘરે આવ્યા. દીકરાનું મોત હાર્ટ એટેકથી થયું છે તેવું માની બીજા દિવસે સવારે એટલે કે ઓગણીસ તારીખે ઇરશાદની દફન વિધિ કરવામાં આવી. પરંતુ એ પછી ઇરશાદના પરિવારને ગુલબાનુના વર્તન પર શંકા ગઈ, એટલે પરિવારના સભ્યોએ ગુલબાનુનો મોબાઈલ ચકાસ્યો હતો તો તેમાંથી એક નંબર પર વારંવાર વાતચીત થતી હોવાનું જાણવા મળ્યું. એ નંબર તોસીફ નામના યુવકનો હતો, જે અન્ય કોઈ નહીં પણ ગુલબાનુનો બોયફ્રેન્ડ હતો. જેથી પરિવારે પોલીસને આખી વાત જણાવી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી. મેજિસ્ટ્રેટની હાજરીમાં દફન વિધિના પાંચમા દિવસે કબર ખોદી તેમાંથી ઇરશાદનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો અને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો. પીએમ રિપોર્ટ આવતા જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું. ગળો દબાવીને ઇરશાદની હત્યા થયાનું પીએમ રિપોર્ટમાં બહાર આવ્યું, જેથી પોલીસે હત્યાનો ગુનો નોંધી ઇરશાદની પત્ની ગુલબાનુની અટકાયત કરી પૂછપરછ કરતા તેણે વટાણા વેરી દીધા. બોયફ્રેન્ડ મોહમ્મદ તોસીફ અને તેના મિત્ર સાથે મળી પતિની હત્યાની કબૂલાત કરી.
એ એ દફનવિધિ થયેલા બાદ અમે લોકોએ મામલતદાર રૂબરૂ આખા આ લાશનું બહાર કાઢવામાં આવી હતી. પછી એની એનું પીએમ પેનલ ડૉક્ટર દ્વારા પીએમ કરવામાં આવ્યું હતું. એની જાણવા જોગની તપાસ શરૂ કરવામાં આવી, એના એડીની તપાસ શરૂ કરવામાં આવી અને પરિવારમાં આંતરિક આ લોકોએ પૂછપરછ કરી હતી તો આ જે મૃતક છે, મરનાર છે, એની પત્નીનું વર્તન થોડું અણછાતું લાગતું હતું. એની પત્નીની પણ પૂછપરછ કરવામાં હતી તો એવું લાગતું હતું, પ્રારંભિક તપાસમાં એવું લાગી રહ્યું છે કે એની પત્નીએ અને એના કોઈ મિત્ર છે જેનો બોયફ્રેન્ડ છે એને ભેગા મળી એના કોઈ કાવતરાની રચના કરી હોય, પ્રારંભિક ધોરણે લાગી રહ્યું છે. પોલીસ એમાં તપાસ કરી રહી છે. રિપોર્ટ આવી ગયો છે, એના આધારે જ કે આ મૃત્યુ કુદરતી મૃત્યુ નથી. પીએમ રૂટમાં રિપોર્ટમાં જ એવું જ જાણવા મળ્યું છે કે આ એ મૃત્યુ કુદરતી નથી, પરંતુ એને મર્ડર છે.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે છેલ્લા ઘણા સમયથી ગુલબાનુના મોહમ્મદ તોસીફ સાથે પ્રેમ સંબંધ હતા. આ સંબંધમાં ઇરશાદ અડચણરૂપ બનતો હતો. કાયમી કાંટો કાઢવા માટે ગુલબાનુ અને તોસીફે સાથે મળી પતિની હત્યાનો પ્લાન ઘડ્યો, પરંતુ સાપ ભી મર જાય ઓર લાઠી ભી ના તૂટે એવી રીતે તેઓ ઇરશાદની હત્યા કરવા માંગતા હતા.
અનેક વિચારો કર્યા બાદ ગુલબાનુ અને તોસીફે ફિલ્મી સ્ટોરીને ટક્કર મારતો પ્લાન ઘડ્યો. તેના ભાગરૂપે અઢાર નવેમ્બર બે હજાર પચીસની રાત્રે ગુલબાનુએ પતિ અને દીકરીઓને જમવામાં ઊંઘની ગોળીઓ પીવડાવી બેભાન કરી દીધા. ત્યારબાદ મોડી રાત્રે બારથી એક વાગ્યાના સુમારે તોસીફ અને તેનો મિત્ર ઘરમાં આવ્યો. બેભાન હાલતમાં ઇરશાદનું ગળું દબાવી હત્યા કરી નાખી. એ પછી હાર્ટ એટેકથી તેનું મોત થયાની વાત ઉપજાવી હત્યાને કુદરતી મોતમાં ખપાવવાનો પ્રયાસ કર્યો. ગુલબાનુ અને તેના પ્રેમીનો આખો પ્લાન સારી રીતે પાર પડી ગયો, પણ પાપીઓનું આ પાપ લાંબા સમય સુધી દફન ન રહ્યું.
એ મૃતકના મોટા ભાઈ છે. એમના નાના ભાઈની દફનવિધિ કર્યા બાદ એમને એવું લાગ્યું કે દફનવિધિ બાદ એમની જે મૃતક છે એમની પત્નીનું વર્તન અને જે મૃતક ઇરશાદ જે મૃત્યુ પામેલા એના એની ઉંમર ત્રીસ વર્ષ હતી અને એનું હેલ્થ બહુ સારું હતું, તો એનું મૃત્યુ હાર્ટ એટેકના કારણે થયું છે એમ કરીને એમને મૃત્યુ બાદ દફનવિધિ કરેલી. તો એમને શંકા જતી હતી કે આ મારો ભાઈ આવી રીતે આવી રીતે ના મૃત્યુ પામી શકે, કારણ કે એની ઉંમર નાની છે અને સ્વાસ્થ્ય સારું હતું. ત્યારબાદ અમારી આગળ આ રજૂઆત કરી કે અમને શંકા છે કે અમારા ભાઈનું મૃત્યુ કુદરતી મૃત્યુ નથી, પરંતુ આ એક કોઈ કોન્સ્પિરસી છે.
આ બધી ઘટનાઓમાં સંબંધોના ખૂન થયા છે. જે સંબંધની શરૂઆત ખુશીઓના વરસાદ સાથે થઈ હતી, ત્યાં ખૂની ખેલ ખેલાતા શોકના વાદળો ઘેરાયા છે. આ ચારેય ઘટનાઓ પરથી એટલું કહી શકાય કે સમયના વહેણની સાથે પતિ અને પત્નીના સંબંધની વ્યાખ્યા પણ બદલાઈ રહી છે. સિંદૂર કાતિલ બની ગયું છે અને સંબંધો લોહિયાળ. Bureau report, Gujarat first.